તો બનાસકાંઠા લોકસભા જીતવા ભાજપ કોંગ્રેસ એક્શનમાં જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા લોકસભા માટે ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસ ઠાકોર ચહેરા તરીકે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી શકે તેવી શક્યતાઓ છે. ગેનીબેન ઠાકોરની કોંગ્રેસના ફાઇટર નેતા તરીકે ખ્યાતિ છે. 2017 વિધાનસભા ચૂંટણીમાં શંકર ચૌધરીને તેમણે હરાવ્યા હતા, ત્યારે પ્રદેશ કોંગ્રેસ આગેવાન દિનેશ ગઢવીનું નામ પણ અહીં ચર્ચામાં છે. પૂર્વ સાંસદ બીકે ગઢવીના પુત્ર દિનેશ ગઢવીનું નામ અહીં ચર્ચામાં છે. બનાસકાંઠાથી ભાજપે રેખા ચૌધરીને ટિકિટ આપી છે, ત્યારે ભાજપે પશુપાલક, ડેરી ફેક્ટર જોઈને રેખા ચૌધરીને ટિકિટ આપી છે. ડેરીના આદ્યસ્થાપક ગલબા કાકાના પૌત્રી રેખાબેન ચૌધરીને અહીં ટિકિટ આપવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. બનાસકાંઠા લોકસભામાં ભાજપે ઇતિહાસ રચી મહિલા ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરીને મેદાને ઉતાર્યા છે, ત્યારે ભાજપે મહિલા ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરીને મેદાને ઉતારતા હવે સામે કોંગ્રેસ પણ કોઈ ઠાકોર ચહેરો અહીં મેદાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. મનીષ, એક તરફ રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે, તેવામાં કોઈ ઠાકોર ચહેરો જે બનાસકાંઠાથી ઉભા રાખે કોંગ્રેસ તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
અંકિત, એવું એટલા માટે ખાસ કરીને લાગી રહ્યું છે કારણ કે બનાસકાંઠાથી એકમાત્ર એવો ચહેરો છે કોંગ્રેસ પાસે કે જે ફાયરબ્રાન્ડ નેતા તરીકે ઓળખાય છે અને જાયન્ટ કિલર રહ્યા 2017માં, કારણ કે શંકર ચૌધરીને એમણે આ ત્યાંથી હરાવ્યા હતા વાવ બેઠકથી, અને એટલા જ માટે એમનું નામ ચર્ચામાં છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી રેખાબેન ચૌધરી પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. એટલે કોંગ્રેસના સૂત્રો એવું કહી રહ્યા છે કે કદાચ બની શકે કે અહીંયા સિટિંગ એમએલએ છે ગેનીબેન ઠાકોર, ગેનીબેનને ટિકિટ એટલા માટે પણ આપી શકાય એમ છે કારણ કે કોંગ્રેસ પાસે બનાસકાંઠામાં જો કે ઘણા બધા ચહેરા છે, પરંતુ મહિલા ચહેરા તરીકે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના એક અગ્રણી ફાયરબ્રાન્ડ નેતા તરીકે ગેનીબેને પોતાની ઇમેજ બનાવી છે 2017માં, અને આ વખતે જે 2022ની ચૂંટણીમાં પણ રસાકસીના ખેલ વચ્ચે પણ કોંગ્રેસમાંથી ગેનીબેનનું જીતવું એ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. અને આ બધાની વચ્ચે ગેનીબેન પોતાની વાત મુખરતાથી કરે છે, ખૂબ જ આક્રમકતાથી કરે છે, વિધાનસભાની અંદર પણ આપણે બોલતા એમને સાંભળ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે એક સેન્સેશન છે બનાસકાંઠાની ધરતીનું ખાસ કરીને એને સાધવાની કોશિશ કરી છે. અને એમાં સૌથી મોટી વાત છે દૂધ ઉત્પાદક જે મહિલાઓ છે, જે બહેનો છે, અને એમની સાથે ગલબા કાકાના સન્માનનો જે મુદ્દો છે. ગલબા કાકા એટલે કે એવું નામ કે જેમની સામે કોઈને કોઈ વાંધો હોઈ જ ન શકે, કારણ કે એ છે જેના કારણે આજે બનાસની જીવાદોરી ચાલી રહી છે, એ ડેરી છે જેના કારણે બનાસકાંઠા આજે ઉજળું છે, અને એ જ કારણ છે કે ભારતીય જનતા પાર્ટી ગલબા કાકાની પૌત્રી તરીકે રેખાબેનને મેદાનમાં ઉતારીને દૂધ ઉત્પાદક જે વોટરો છે એમની સાથે સીધે સીધો કનેક્ટ કરવાની કોશિશ કરશે. અને ભારતીય જનતા પાર્ટી માટે અહીંયા કપરા ઝાડા એટલા માટે પણ નહીં હોય કારણ કે આ વખતે ભલે જે ત્રણ લોકસભાની ખાસ કરીને વિધાનસભાની જે 9 બેઠકો છે એમાંથી વડગામ અને કાંકરેજ બેઠકો છે જે પાટણ ક્ષેત્રમાં આવે છે, એટલે બાકીની જે વિધાનસભાની બેઠકો છે એમાંથી અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ ધાનેરાથી જીત્યા હતા અને બાદમાં જે આના સિવાય ગેનીબેન ઠાકોર છે એ 4 બેઠકો પૈકીની 2 જે છે પાટણમાં આવે છે, 2 બેઠકો રહે છે જે ભારતીય જનતા પાર્ટી માટે કદાચ થોડા ઘણી પણ મુશ્કેલી બનાસકાંઠામાં ઊભી કરે તેવી વાતો સામે આવી રહી હતી. પરંતુ આ બધાની વચ્ચે બીકે ગઢવી જે બનાસકાંઠામાં કોંગ્રેસનું એક મોટું અને દિગ્ગજ નામ, જે વર્ષો સુધી સાંસદ રહ્યા, કેન્દ્રીય કોંગ્રેસના નેતૃત્વ સાથે એમનો ખૂબ સારો એવો ઘેરાવો રહ્યો, એમના દીકરા દિનેશ ગઢવીનું નામ પણ ચર્ચામાં છે, તેઓની પણ વાત ચાલી રહી છે. પરંતુ સૌથી પ્રબળ દાવેદાર તરીકે અત્યારે ગેનીબેન જોવાઈ રહ્યા છે. અંકિત.
આભાર મનીષ, અમારી સાથે જોડાવા બદલ.